હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ તો દમાલુ બનાવવા માટે મેં આ રીતે નાની બટેકી લીધી છે અને આ 500 ગ્રામ બટેકી છે, જેને મેં સારી રીતે ધોઈ લીધી છે. તો હવે આપણે તેને બાફી લઈશું. તો બાફવા માટે મેં કુકરમાં આ રીતે પાણી નાખી દઈશું અને ફક્ત 2 સીટી કરવાની છે આપણે. તો મેં આ રીતે કુકર ચડાવી લીધું છે અને આપણે ફક્ત આને 2 સીટી કરીશું. તો હવે 2 સીટી થઈ ગઈ છે, ગેસ બંધ કરી લઈશું. બટેકા છોલાઈને રેડી છે. તો મેં એક કઢાઈ મૂકી દીધી છે, આપણે તેમાં તેલ નાખી દઈશું 2 ચમચા જેટલું અને હવે આપણે તેને ગરમ થવા દઈશું. તો તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે, હવે આપણે બટેકા નાખી દઈશું. આપણે તેને ફ્રાય કરવાના છે. તો હવે આપણે તેમાં થોડું નમક નાખી દઈશું આ રીતે, થોડું હળદર નાખી દઈશું આ રીતે અને થોડું મરચું નાખી દઈશું આ રીતે. તો બધા મસાલાને આ રીતે સરસ રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને આપણા બટેકામાં સરસ મસાલો ચડી જાય અને કલર પણ આવી જાય. અને હવે આપણે તેને ગોલ્ડન બ્રાઉન કરવાના છે. તો આપણા બટેકા એકદમ સરસ રીતે આ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે અને હવે આપણે તેને કાઢી લઈશું આ રીતે એક પ્લેટમાં. તો મેં આ બધા બટેકાને આ રીતે એક પ્લેટમાં કાઢી લીધા છે. તો આમાં જ હું 1 ચમચો હજુ તેલ નાખી દઈશ અને તેને બરાબર ગરમ થવા દઈશું. તો મેં 250 ગ્રામ કાંદા લીધા છે, આપણે તેને પીસી લઈશું મિક્સરમાં. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે તેજપત્તા નાખી દઈશું, લાલ મરચાં નાખીશું અને આપણે જે કાંદા પીસ્યા છે તે નાખી દઈશું. અને હવે આપણે તેને ગોલ્ડન બ્રાઉન થવા દઈશું. તો મેં આ ટમેટા લીધા છે 250 ગ્રામ, તેને પણ આપણે પીસી દઈશું મિક્સરમાં. તો હવે આપણે આ જે શીંગ ને મરચાં છે તે લઈ લઈશું, લસણ લઈ લઈશું 10 એક કળી અને હવે આપણે દહીં નાખી દઈશું. દહીં મોળું લેવાનું છે, આપણે ખાટું નથી લેવાનું. અને હવે આપણે તેને પીસી લઈશું. તો કાંદા એકદમ સરસ રીતે આ રીતે બ્રાઉન થઈ ગયા છે. તો હવે આપણે ટમેટાની પ્યુરી નાખી દઈશું, તેને પણ બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આપણે જે આ દહીં, લસણ અને લીલા મરચાંને પીસ્યું છે સિંગ, તે પણ નાખી દઈશું આમાં.
તો શીંગ પણ મેં નાખી છે પીસવામાં દહીં સાથે, તો જેથી દહીં ફાટશે પણ નહીં અને સરસ રીતે ક્રીમી બનશે આપણી ગ્રેવી. તો નમક નાખી દઈશું સ્વાદ પ્રમાણે, લાલ મરચું પાવડર નાખીશું, હળદર નાખી દઈશું, ધાણા જીરું નાખી દઈશું 2 ચમચી, ગરમ મસાલો નાખી દઈશું અને બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. તો આપણા મસાલા આ રીતે સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એક ઢાંકણ ઢાંકીને તેને થવા દઈશું. તો હવે આપણે એકવાર ઢાંકણ હટાવીને જોઈ લઈશું. વાવ, એટલી મસ્ત સુગંધ આવે છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. સરસ આ રીતે આપણી ગ્રેવી એકદમ સરસ રીતે તૈયાર છે. તો હવે આપણે તેમાં આ જે બટેકા છે તે મિક્સ કરી લઈશું અને તેને આ રીતે બરાબર મસાલામાં કોટ કરી લઈશું. તો હવે આપણે તેમાં 1 ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું. તો હવે આપણે અમૂલની ફ્રેશ ક્રીમ જે મારી પાસે હતી તે હું 2 ચમચી નાખી દઈશ. તમારી પાસે ઘરની મલાઈ હોય તે પણ તમે નાખી શકો છો આ રીતે. અને હવે આપણે તેમાં આ રીતે કસ્તુરી મેથી ઉપરથી નાખી દઈશું. અને હવે આપણે તેને ફક્ત 2 જ મિનિટ માટે થવા દઈશું ઢાંકણ ઢાંકીને. 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણું શાક ચેક કરી લઈશું. તો શાક બનીને એકદમ તૈયાર છે. ગેસ બંધ કરી લઈશું. તો મિત્રો, તમને મારી આ રેસીપી ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.